નમસ્કાર મિત્રો, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને ટેક્સ ચોરી બાબત અંગે જો કોઈ વ્યક્તિના ઘરે જઈ તપાસ કરવી હોય અને આવા વ્યક્તિના ઘરે જઈ તેના ચોપડાઓ, ડિજિટલ લોકર અથવા બીજા લોકર કે કોમ્પ્યુટર તપાસવા હોય તો એવી વ્યક્તિની પરવાનગી લેવી પડે અને તેની પાસેથી તેના પાસવર્ડ પણ લેવા પડતા હોય છે. પરંતુ હવે 2026ના એપ્રિલ મહિનામાં ઇન્કમ ટેક્સ એક્ટમાં સુધારો આવી રહ્યો છે અને આ સુધારા મુજબ હવે ઇન્કમ ટેક્સ ડીપાર્ટમેન્ટ ટેક્સ ચોરી બાબત અંગે કોઈ પણ વ્યક્તિના ઘરે જઈ કોઈ પણ જાતની તપાસ કરી શકશે. એટલે કે જો કોઈ વ્યક્તિ પોતાના ઘરની ચાવી નહીં આપે તો ઇન્કમ ટેક્સ ડીપાર્ટમેન્ટ તેના ઘરનું તાળું તોડી અને પ્રવેશ કરી અને બધી તપાસ કરી શકશે. આ સિવાય લોકોના જે સોશિયલ મીડિયાનું એકાઉન્ટ હશે, વોટ્સએપ એકાઉન્ટ હશે, ઈમેલ એકાઉન્ટ હશે કે બીજા કોઈ પણ ડિજિટલ લોકર હશે કે બેંકના એકાઉન્ટ હશે કે બેંકના લોકર હશે, તેના પાસવર્ડ જો કોઈ વ્યક્તિ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને નહીં આપે તો ડિપાર્ટમેન્ટ આવા પાસવર્ડને તોડીને પણ તેનું સર્ચ કરી શકશે અને તેમાં તપાસ કરી શકશે. ટૂંકમાં ઇન શોર્ટ કહીએ તો ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને ખૂબ જ મોટી સત્તા મળવા જઈ રહી છે. હવે કોઈ પણ વ્યક્તિ પોતાના કોઈ પણ પાસવર્ડ નહીં આપે તો પણ ડિપાર્ટમેન્ટ તેના પાસવર્ડ તોડી અને તેનું સર્ચ કરી શકશે અને તેને ત્યાં ટેક્સ ચોરી થઈ છે કે નહીં તેની તપાસ કરી શકશે. આ સિવાય ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને બીજી પણ ઘણી બધી વિશાળ સત્તાઓ આ કાયદો જે સુધારો આવી રહ્યો છે તે મુજબ મળી રહી છે. આભાર, નમસ્કાર.